હેલો વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ ત્રણ, વિષય કલશોર, પાઠ છ, બતક અને અથવા પણ હંસ. તો એમાં પાના નંબર બાણું પર આપણે જોઈએ. જુઓ, વાંચો અને લખો. તો અહીં આપણને ઉદાહરણ આપ્યું છે, એ જોવાનું છે. અહીં ચિત્ર પણ આપેલું છે, ચિત્ર જોવાનું છે. બાજુમાં પ્રશ્ન અને વાક્ય આપેલું છે અને આપણને નીચે એનાથી એના ઉદાહરણ પ્રમાણે પ્રશ્નો છે એના જવાબ લખવાના છે. ચાલો તો ઉદાહરણ જોઈએ. પ્રશ્ન, પ્રજ્ઞેશ કેમ ખુશ છે? હવે અહીં પ્રશ્ન પૂછવામાં આવેલો છે કે અહીં જે ચિત્રમાં છે એનું નામ પણ જણાવ્યું છે કે પ્રજ્ઞેશ કેમ ખુશ છે. તો અહીં જવાબમાં વાક્ય આપેલું છે. પેલું વાક્ય કે પ્રજ્ઞેશને આઈસ્ક્રીમ મળ્યો છે તેથી ખુશ છે. તો એને આઈસ્ક્રીમ મળ્યો છે તેથી, એટલે કે અહીં આ સંયોજક વાપરવામાં આવેલું છે તેથી. તો પ્રજ્ઞેશને શું મળ્યું? આઈસ્ક્રીમ, એટલા માટે તે ખુશ છે. અને બીજું વાક્ય પણ આપેલું છે કે પ્રજ્ઞેશને આઈસ્ક્રીમ મળ્યો એટલે ખુશ છે. તો જો અહીં ઉપર તેથી હતું સંયોજક અને અહીં શું આપેલું છે? એટલે. તો આ રીતે બે વાક્યો બનાવવાના છે. પહેલું વાક્ય તેથી અને બીજું વાક્ય છે એટલેથી. એટલે આ બંને સંયોજકથી અલગ અલગ બે વાક્યો બનાવવાના છે ચિત્રો પરથી. તો પાના નંબર ત્રણ ઉપર આપણે જોઈએ તો એમાં પહેલો પ્રશ્ન છે કે કૃતિકા કેમ રડે છે? અહીં આપણને ચિત્ર આપેલું છે, ચિત્રમાં આપણે જોવાનું છે કે કૃતિકા કેમ રડે છે. તો અહીં પહેલું વાક્ય આપણે લખવાનું, કેમ રડે છે કૃતિકા? તો કૃતિકા પડી ગઈ તેથી તે રડે છે. જો પહેલા વાક્યમાં આપણે કયું સંયોજક વાપર્યું? તેથી, કે કૃતિકા પડી ગઈ તેથી તે રડે છે. અહીં બીજું વાક્ય કે કૃતિકા પડી ગઈ એટલે તે રડે છે. અહીં બીજામાં આપણે શું લખ્યું કે કૃતિકા પડી ગઈ તે એટલે તે રડે છે. તો આ રીતે પહેલામાં વાક્યમાં તેથી અને બીજામાં એટલે, એ બંને સંયોજકનો ઉપયોગ કરી અને આપણે વાક્યો લખવાના છે. ત્યાર પછી બીજું, હર્ષાબહેને છત્રી કેમ ઓઢી છે? જો અહીં આપણને આ ચિત્ર છે એમાં જોઈએ કે અહીં હર્ષાબહેન છે એણે છત્રી ઓઢી છે. તો એણે છત્રી કેમ ઓઢી છે? હવે ચિત્ર પરથી જોઈએ અને બધા પોતપોતાના જવાબ છે એ આપી શકે કે અહીં આપણને દેખાય છે કે શું છે? સૂર્ય છે એ એકદમ વધારે એની તીવ્ર અવસ્થામાં છે. તો આપણે પહેલું વાક્ય એમ લખી શકીએ કે તડકો છે તેથી હર્ષાબહેને છત્રી ઓઢી છે. પહેલામાં આપણે તેથી વાપર્યું. હવે બીજું વાક્ય એમ લખી શકીએ કે તડકો છે એટલે હર્ષાબેને છત્રી ઓઢી છે. હવે આ રીતે ત્રીજું વાક્ય, અંકિત દોડમાં કેમ જીત્યો? હવે અંકિત છે એ દોડમાં કેમ જીત્યો? અહીં આપણને દેખાય છે કે ચિત્રમાં અંકિત છે સૌથી પહેલો એ દોડમાં જીતી જાય છે. તો એમાં આપણે એમ લખીએ કે પહેલું વાક્ય અહીં, અંકિત ઝડપથી દોડ્યો તેથી તે જીત્યો. અને અહીં બીજું વાક્ય કે અંકિત ઝડપથી દોડ્યો એટલે તે જીત્યો. ત્યારબાદ ચોથો ચોથું વાક્ય, બાળકો કેમ ખુશ છે? હવે બાળકો કેમ ખુશ છે? તો એ આપણને અહીં પહેલા વાક્યમાં એમ લખી શકીએ કે રજા છે તેથી બાળકો ખુશ છે. અને બીજા વાક્યમાં એમ લખીએ કે રજા છે એટલે બાળકો ખુશ છે. પાંચમું, નરેન્દ્રભાઈ કેમ લપસી પડ્યા? તો અહીં આપણે જોઈએ કે નરેન્દ્રભાઈ કેમ લપસી પડ્યા, તો એનું લખીએ પેલું વાક્ય કે નરેન્દ્રભાઈનો પગ કેળાની છાલ પર પડ્યો તેથી તે લપસી ગયા. અને બીજામાં કે નરેન્દ્રભાઈનો પગ કેળાની છાલ પર પડ્યો એટલે તે લપસી પડ્યા. છઠ્ઠું કે શ્વેતા કેમ પડી ગઈ? તો શ્વેતા છે અહીં આપણે જોઈએ કે શ્વેતા કેમ પડી ગઈ, તો પેલા વાક્યમાં એમ લખી શકીએ કે શ્વેતાનો હાથ છૂટી ગયો તેથી તે પડી ગઈ. બીજા વાક્યમાં કે શ્વેતાનો હાથ છૂટી ગયો એટલે તે પડી ગઈ. ત્યારબાદ પાના નંબર ચોરાણું પર જોઈએ કે વાંચો, બોલો અને લખો. અહીં ઉદાહરણ આપેલું છે, તો એ રીતે કે દવા કેમ લેવી પડે? તાવ આવ્યો છે તેથી એને એટલે. તો અહીં આપણને આ રીતે આ પ્રશ્નો આપેલા, ઉદાહરણ આપ્યું છે એના પ્રમાણે નીચે પ્રશ્નો એના પરથી આપેલા છે. એ જ રીતે કે બ્રશ શા માટે કરીએ, તો આમાં આપણે તેથી કે એટલે એનો ઉપયોગ કરી અને વાક્ય છે એનો જવાબ આપવાનો છે. તો અહીં આપણે પહેલામાં બ્રશ શા માટે સાફ કરીએ છીએ, તો અહીં જવાબમાં લખીએ કે દાંત સ્વચ્છ અને તંદુરસ્ત રહે તેથી. બીજું, ચોકલેટ કેમ ખરીદી? તો બર્થડે હતો તેથી. અશ્વિન શા માટે રડ્યો? તો લપસી પડ્યો એટલે. જાગૃતિ શા માટે દોડી? તો રિક્ષા આવી તેથી અથવા બસ આવી તેથી. વહેલા કેમ ઊંઘી ગયા? તો થાક લાગ્યો તેથી. આ રીતે આપણે એના જવાબ લખીએ. ત્યારબાદ કયું બરાબર સમજાય છે, બરાબર લાગે તેની સામે સાચાનું નિશાન કરો. જો બરાબર ન લાગે તો તેની નીચે કરેલો શબ્દ બદલી અને કૌંસમાંથી બીજો વિકલ્પ મૂકો. કે અને તો પણ એટલે એટલે અહીં આ બધા આપણને શું આપેલા છે? સંયોજકો આપેલા છે. એ સંયોજકો છે એ અહીં નીચે વાક્યોમાં આપેલા છે, એની નીચે લીટી કરેલી છે જો બધાની નીચે. હવે એ સંયોજક જો વાક્યમાં યોગ્ય હોય તો એના ખાનામાં સાચું કરવાનું અને જો યોગ્ય ન હોય તો એના ખાનામાં બીજું જે કાંઈ પણ વાક્ય જે સંયોજક આવતું હોય એ લખવાનું. આ રીતે કરવાનું છે. ચાલો પેલું વાક્ય જોઈએ.
કોમલ અને કરીના વાતો કરે છે. તો અહીં અને સંયોજક આપ્યું છે, તો એ વાક્ય તો સાચું જ છે કે કોમલ અને કરીના વાતો કરે છે, એટલે સાચું. હવે ત્યારબાદનું બીજું વાક્ય જોઈએ. તને શું ભાવે, કેરી કે કેળા? તો એ વાક્ય પણ સાચું. અહીં સંયોજક કે આપેલું છે તો એ જ આવે કે તને શું ભાવે, કેરી કે કેળા, તો એ પણ સાચું. ત્રીજું, કાલે સોમવાર છે અને મંગળવાર. હવે અહીં અને આપેલું છે તો અને આવે, કેમ કે આપણે એવું થોડું વાક્ય બોલીએ કે કાલે સોમવાર છે અને મંગળવાર, તો ત્યાં એ ખોટું છે. ત્યાં શું આવે? એમ આવે કે કાલે સોમવાર છે કે મંગળવાર, તો અહીં આપણને કોષ્ટકમાં લખવાનું કે કે. હવે ચોથો, થેલીમાં ખૂબ ભાર હતો અને મેં ઊંચકી લીધો. તો અહીં અને આવે કે થેલીમાં ભાર હતો અને મેં ઊંચકી લીધો, તો એમ આવે નહીં. થેલીમાં ભાર હતો એટલે મેં ઊંચકી લીધો, તો અહીં શું આવશે? એટલે આવશે. હવે પાંચમું, તેણે છાલ ઉતારી તો પણ કેળું ખાવાનું શરૂ કર્યું. હવે એમ તો પણ, હવે તો પણ એવું થાય કે તે પણ તેણે છાલ ઉતારી તો પણ કેળું ખાવાનું શરૂ કર્યું, આ વાક્ય યોગ્ય છે નહીં. તો ત્યાં અને આવે કે તેણે છાલ ઉતારી અને કેળું ખાવાનું શરૂ કર્યું, એટલે અહીં આવશે અ ને. ત્યારબાદ છઠ્ઠું, હાથ ધુઓ કે જમી લો? તો ત્યાં આવે હાથ ધુઓ અને જમી લો, એટલે અહીં આવશે અને. ત્યારબાદ સાતમું, તે ઇનામ જીત્યું એટલે બધાએ તેને અભિનંદન આપ્યા. તો ત્યાં શું આવે? એ સાચું કે તે ઇનામ જીત્યું એટલે બધા એને અભિનંદન આપ્યા. વરસાદ પડતો હતો તો પણ તેણે છત્રી લીધી. હવે વરસાદ પડતો હતો તો પણ, તો એવું વાક્ય થઈ શકે? તો ના, કે વરસાદ પડતો હતો એટલે તેણે છત્રી લીધી, તો અહીં શું આવે? એટલે આવે. હવે નવમું, શાહમૃગના પગ લાંબા હોય છે તો પણ તે ઝડપથી ચાલે છે. ત્યાં શું આવે કે શાહમૃગના પગ લાંબા હોય છે એટલે તે ઝડપથી ચાલે છે, અહીં આવે એટલે. દસમું, ખૂબ વરસાદ પડતો હતો એટલે બતકડું ઝૂંપડીમાં રોકાયું, તો એ શું થાય? સાચું.